D N T V, a leading local news channel of Vadodara.
Godhra ખાતે ભારત માતાના મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો હતો.
પંચમહાલ જિલ્લાના ગોધરા ખાતે આવેલ છબનપુર રામજી મંદિર ખાતે નિર્માણ પામેલા ભારત માતાના પ્રથમ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ શાસ્ત્રોક્ત વિધિથી ઉજવાયો. આ પ્રસંગે ભારત માતાની આરતી અને જયઘોષ સાથે ઉપસ્થિત પદાધિકારીઓ અને ભારત માતાના સંતાનોએ હર્ષ અને ગૌરવની લાગણી અનુભવી હતી. પ્રાણ પ્રતિષ્ઠા સાથે જ ઉપસ્થિત સૌએ અખંડ ભારતની આન બાન શાન જાળવી રાખવા અને નાગરિક શિષ્ટાચાર તેમજ કાયદાનું પાલન કરવાનો સામૂહિક સંકલ્પ લીધો હતો. આ પ્રસંગે આરએસએસ પ્રજ્ઞા પ્રવાહના સહસંયોજક શ્રીકાંત કાટકરે જણાવ્યું હતું કે અન્ય મંદિર કરતા ભારત માતા મંદિરમાં પૂજાપાઠ અલગ છે. દરેક વ્યક્તિ ભારત માતા પ્રત્યે પોતાનું સમર્પણ ભાવ કેળવે અને રાષ્ટ્ર માટે પોતાની શક્તિ સમર્પિત કરે એવા ભાવ સાથે આ મંદિરનું નિર્માણ કરાયું છે, જે સાર્થક સાબિત થશે.
આજ રોજ પ્રજાસત્તાક દિવસ અને સંઘના સ્થાપના દિવસ, આજે શતાબ્દી મહોત્સવ અને યોગાનો યોગ આ ભૂમિ ઉપર ભારત માતા મંદિરનો સંકલ્પ થયો હતો અને એ સંકલ્પ આજે પૂરો થયો, પ્રાણ પ્રતિષ્ઠાનો કાર્ય પૂરો થયો. એ કાર્યમાં સંઘ પરિવારના, વિશ્વ હિન્દુ પરિષદના, અન્ય સંગઠનના પરિવારો બધા એમાં ખૂબ ભાગ લીધો અને બધાએ ગર્વ પણ અનુભવ્યો અને હું પણ અનુભવ કરું છું કે આ સનાતન ધર્મ માટે એક બહુ સારી બાબત છે અને સનાતન ધર્મને અંદર વધારે મજબૂતી મળે, વધારે શક્તિ વધે, પ્રેમ વધે, સમરસતા વધે, પ્રેમની ધારા વધે, ભાઈચારા વધે. એ હેતુથી અમે પણ એ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા કરવા માટે માનનીય પરિમલભાઈ પાઠકના સંકલ્પને સાથે અમે જોડાયા હતા. એ બનો ઘણી ગર્વ અનુભવું છું અને એ અમને પ્રતિષ્ઠા મહોત્સવના માન માન આપીને મારા આદરણીય કાટગરે સાહેબજી, કાંતા સાહેબ કાટગરે જે જૂનો સંઘ પ્રચારક છે, એ પણ અહીંયા આવીને બધાને પદ અને હદ અને પોતાનું અસ્તિત્વ શું છે એના વિષય પર જોર આપ્યો હતો. કારણ કે આપણો પદ અને હદ અને આપણો અસ્તિત્વ અગર આપણને યાદ રહે તો આપણા જીવનમાં હંમેશા ઉત્સાહ વધેલો રહે, કોઈ દાડે જીવનની અંદર ઉત્સાહ ઓછો ન થાય.
આજરોજ ગોધરા ગુરુધામ આશ્રમ ખાતે ઇન્દ્રજીત મહારાજના સાનિધ્યમાં ભારત માતાના મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો ભવ્ય કાર્યક્રમ આયોજન થયો છે. પંચમહાલ જિલ્લા, મહીસાગર જિલ્લા અને દાહોદ જિલ્લાના અન્ય જૂના કાર્યકર્તાઓ પણ ભારત માતાના પૂજનના કાર્યક્રમમાં સંમેલિત થયા છે. સમગ્ર પંચમહાલ જિલ્લા સાથે સાથે મહીસાગર અને દાહોદ જિલ્લા માટે પણ ખૂબ જ ગૌરવની બાબત છે, એટલા માટે કે હરિદ્વાર અને અન્ય એવા જૂથ સ્થાનો પર છે ભારત માતાનું મંદિર આવેલું છે. માટે પંચમહાલ જિલ્લાના અન્ય આજુબાજુના બધા જ જિલ્લાના રાષ્ટ્રપ્રેમી અને ધર્મપ્રેમી જનતા માટે ખૂબ જ આનંદનો વિષય છે કે ગોધરા ગુરુધામ આશ્રમ રામજી મંદિર ખાતે ભારત માતાના મંદિરનું આજરોજ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થયો છે અને આ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં સંતો અને અન્ય વિશ્વ હિન્દુ પરિષદ, ભારત વિકાસ પરિષદ, રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ અને અન્ય સંગઠનના કાર્યકર્તાઓની ઉપસ્થિતિમાં પરિવાર સાથે સૌ કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા છે અને ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો કાર્યક્રમ ગોધરા મુકામે આયોજન થયેલો છે.
આ સમગ્ર બાબતમાં બધા જ લોકો ખૂબ ગૌરવની બાબત અનુભવે છે અને આજુબાજુના જિલ્લાના કાર્યકર્તાઓ માટે પણ ભારત માતાના મંદિરના પૂજનનો લાભ લેવાની એક જગ્યા મળવાની છે. જય શ્રી રામ, ભારત માતા કી જય.
આજે છવ્વીસ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ ગોધરા મુકામે, છબનપુર મુકામે રામજી મંદિર પરિસરની અંદર ભારત માતા પૂજન અને ભારત માતાની પ્રાણ પ્રતિષ્ઠા થઈ છે. અને આજના રોજ દરેક ઉપસ્થિત નાગરિકોએ નાગરિક શિષ્ટાચાર પાળવો અને બધા નિયમોનું પાલન કરવું, કાયદાનું પાલન કરવું એવો સંકલ્પ કર્યો છે.